ની સ્થિતિને લઈને સુપ્રીમ કોર્ટે હવે રાજ્ય સરકારો સામે લાલ આંખ કરી છે. સુપ્રીમ કોર્ટે દુષ્કાળ અંગેની એક અરજીમાં હરિયાણા સરકાર અને gujarat સરકારને ફટકાર લગાવી છે. કોર્ટે gujarat સરકારને સવાલ પૂછ્યો છે કે દુષ્કાળની જાહેરાત કરવામાં કેમ વિલંબ કર્યો? સુપ્રીમ કોર્ટે gujarat સરકારને આકરા શબ્દોમાં સવાલ કર્યો હતો. સુપ્રીમે પૂછ્યું છે કે તમને સપ્ટેમ્બર મહિનામાં જ સ્થિતિ અંગે ખબર હતી તો તમે દુષ્કાળ જાહેર કેમ ન કર્યો અને હવે તમે પહેલી એપ્રિલે દુષ્કાળ જાહેર કરો છો? સુપ્રીમે વધુ એક સવાલ પૂછ્યો છે કે તમે જણાવી શકો છો કે આટલા દિવસોમાં લોકો સાથે શું થયું હશે? ત્યારે gujarat સરકારે જવાબ રજૂ કર્યો હતો કે રાજ્યમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી હોવાથી દુષ્કાળ જાહેર કરવામાં મોડું થયું. ગુજરાતની આનંદીબહેન સરકારે આપેલા તર્કથી સુપ્રીમ કોર્ટ વધુ ગિન્નાઈ હતી.
દેશના બાર રાજ્યોમાં દુષ્કાળની સ્થિતિને લઈને કરવામાં આવેલી અરજી પર ગુરુવારે સુપ્રીમમાં સુનાવણી કરવામાં આવી, જેમાં સુપ્રીમ કોર્ટે ગુજરાતની આનંદીબેન સરકાર અને દિલ્હીની મનોહરલાલ ખટ્ટર સરકારો પર આકરા શબ્દોમાં ટિપ્પણી કરી. સુપ્રીમ કોર્ટે gujarat સરકારને સવાલ પૂછ્યો કે દુષ્કાળની જાહેરાત કરવામાં કેમ વિલંબ કર્યો? સુપ્રીમે પૂછ્યું કે તમને સપ્ટેમ્બર મહિનામાં જ સ્થિતિ અંગે ખબર હતી તો તમે દુષ્કાળ જાહેર કેમ ના કર્યો અને હવે તમે એક એપ્રિલે દુષ્કાળ જાહેર કરો છો? સુપ્રીમે વધુ એક સવાલ પૂછ્યો કે તમે જણાવી શકો છો તો આટલા દિવસોમાં લોકો સાથે શું થયું હશે? ત્યારે gujarat સરકારે જવાબ રજૂ કર્યો હતો કે રાજ્યમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી હોવાથી દુષ્કાળ જાહેર કરવામાં મોડું થયું. ગુજરાતની આનંદીબેન સરકારે આપેલા તર્કથી સુપ્રીમ કોર્ટ વધુ ગિન્નાઈ હતી. જે બાદ સુપ્રીમે સવાલ કર્યો કે જો ચૂંટણી યોજાશે તો શું બધું કામકાજ બંધ થઈ જશે? તમારી લાપરવાહીના કારણે આ સ્થિતિ ઊભી થઈ છે, કારણ કે રાજ્યનો રિપોર્ટ પછી જ કેન્દ્ર ટીમ મોકલે છે. હવે તમે દુષ્કાળ જાહેર કર્યો છે તો કેન્દ્ર પોતાની ટીમ મોકલશે. પહેલા જ મોડું થઈ ચૂક્યું છે. તમે છ મહિના પછી દુષ્કાળ જાહેર કરશો તો કેવી રીતે ચાલશે? આ ઉપરાંત હરિયાણા સરકારને પણ સુપ્રીમે જોરદાર ફટકાર લગાવી. સુપ્રીમે કહ્યું કે આ તે વાતનું ઉદાહરણ છે કે જનતા પરેશાન છે અને રાજ્ય બેફિકર છે. તમે અહીંયા કેમ આવ્યા છો? શું દસ્તાવેજ સાથે લઈને આવ્યા છો? આ કોઈ પિકનિક નથી કે ચાલ્યા આવ્યા. કોર્ટે કહ્યું કે તમને ઓફિસમાં કેટલાક દસ્તાવેજ મળ્યા અને બસ જમા કરાવી દીધા.
सूखा <clears throat> ग्रस्त इलाकों में रिलीफ पहुंचाने वाले केस की फिर से सुनवाई हुई और मजबूर होकर कोर्ट को केंद्र सरकार और कई राज्य सरकारों को फटकार लगानी पड़ी।
દુષ્કાળનો મામલો સુપ્રીમ કોર્ટ ગંભીરતાથી લઈ રહી છે. એક દિવસ પહેલા જ કોર્ટે કેન્દ્ર સરકાર સામે પણ દુષ્કાળના મુદ્દે આકરી ટિપ્પણી કરી હતી. Bureau report, G S T V.